આ તરફ ધોધમાર વરસાદે અરવલ્લીના હાલ બેહાલ કર્યા છે. ભારે વરસાદના કારણે શહેર બેટમાં ફેરવાયું છે. લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે. ત્યારે અરવલ્લીથી અમારા સંવાદદાતા સંકેત જોડાયા છે. અરવલ્લીથી એમની પાસે જઈ અને ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈએ.
ચોક્કસથી જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તે જિલ્લામાં કેટલાય દિવસથી મેઘો મુસળધાર વરસી રહ્યો છે. જો ગઈકાલની જો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં અરવલ્લી જિલ્લામાં જે ભિલોડા, મેઘરજ અને મોડાસા સહિતના વિસ્તારોની અંદર જે ધોધમાર વરસાદ વરસ્યો છે. ભિલોડાના જે ઉપરવાસની અંદર જે વિજય વિજયનગર વિસ્તારની અંદર જે વરસાદ વરસ્યો, જેના કારણે જે નદીઓ ગાડી તૂર બની હતી, જેમાં ભિલોડાની બુઢેલી અને હાથમરી નદીની જે અંદર જે ઘોડા પૂર જોવા જેવી સ્થિતિ સર્જાઈ હતી. અને ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો મોડાસા અને મેઘરજ સહિતના વિસ્તારોની અંદર અડધો ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે. સતત વરસાદ વરસવાના કારણે ખેડૂતો હજુ સુધી ખેતી કરી શક્યા નથી. આપણે જે આ જગ્યા ઉપર ઊભા છે, જે મોડાસાના જે ગ્રામ્ય વિસ્તારો છે, જે જીવણપુર, ઉમેદપુર, બામણવાડ સહિતના વિસ્તારોની અંદર અને મોટી ઇસરોલ સહિતના વિસ્તારોની અંદર ખેડૂતો હજી ખેતી નથી કરી. ખેડૂતોએ ઉનાળો પૂર્ણ થતા અને જે ખેતરો તૈયાર કરી રાખ્યા હતા કે હવે જે ચોમાસાની આગમન થશે અને ખેતીની વાવેતરની શરૂઆત કરીશું, પણ હજુ સુધી જે સતત જે વરસાદ વરસી રહ્યો છે, ખેતરની અંદર કોઈ પણ જાતનો કોઈ પાકની વાવણી થઈ શકે તેવું નથી. હવે ખેડૂતોને આ ખેતરો ફરીથી ફરીથી જે ખેડવાનો જે સમય આવશે, કારણ એક જ છે કે સતત જે વરસાદ વરસવાના કારણે જે ખેડૂતો પોતાના જે પાકની વાવણી કરી શક્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ વર્ષે ખેડૂતોને જે પાકની વાવણીમાં ક્યાંક ને ક્યાંક થોડો જે મોડો જેટલો જે સમય થશે. હું આજે હવામાન જે બતાવી, જે આ જે અત્યારે હાલ કાળા ડિબાંગ વાદળો અત્યારે પણ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. હજુ પણ હવામાન વિભાગે જે આગાહી આપી છે કે અરવલ્લી સહિતના ઉત્તર ગુજરાત એટલે મહેસાણા, પાટણ અને બનાસકાંઠા સહિતના જે વિસ્તારોની અંદર, સાબરકાંઠા સહિતના વિસ્તારોની અંદર જે ધોધમાર વરસાદ વરસી શકે છે. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. અરવલ્લી જિલ્લાના જળાશયોમાં પણ પાણીની આવક જોવા મળી રહી છે, કારણ કે જે રાજસ્થાનના જે ઉપરવાસમાં જે વરસાદ પડતો હોય છે, જેના કારણે અરવલ્લી જિલ્લાના જે જળાશયોમાં જે પાણીની આવક જોવા મળી રહી છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર તો કહી શકાય, પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો નિરાશ એક જોવા મળી રહી છે, કારણ કે સતત વરસાદ વરસવાના કારણે જે આ ખેતરમાં જે ખેડૂતો જે પાકની જે વાવણી કરવામાં આવતી હોય છે તે વાવણી હજુ સુધી થઈ નથી. એટલે કે જે અષાઢ મહિનાની જે શરૂઆત, એક અષાઢી બીજ પછી જે ખેડૂતોને જે વાવણી કરવા માટે જે સમય હોય છે તે સમય હજી જે ખેડૂતોને આવી ચૂક્યો છે. ત્યારે વરસાદ વિરામ ન લેતા કેટલાય વિસ્તારોની અંદર જે ધોધમાર જે વરસાદ વરસ્યો છે અને જે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. હજુ સાત તારીખ સુધી જે સતત જે ઉત્તર ગુજરાત અને જે અરવલ્લી સહિતના જે જિલ્લાઓમાં જે વરસાદ વરસશે, ખેડૂતો માટે સારું કહી શકાય, પણ જો વરસાદ વિરામ નહીં લે તો આવનારા સમયની અંદર ખેડૂતો ખેતી કરવામાં ક્યાંક ને ક્યાંક જે સમય જે મોડો થશે. એટલે હજુ પણ અરવલ્લી જિલ્લાના જે વાતાવરણની અંદર જે અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ખેડૂતોએ તે તમામ તૈયારીઓ જે કરી છે, પણ પાકનો સમય હવે જે નજીક આવી રહ્યો છે ત્યારે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. અને હજુ અરવલ્લી જિલ્લાના જે જળાશય છે તે જળાશયોની અંદર પાણીની જે આવક જોવા મળી રહી છે અને જે ભિલોડા જે સહિતના વિસ્તારની અંદર જે સૌથી વધુ એટલે બે થી અઢી ઇંચ જેટલો જે વરસાદ ગઈકાલે પડ્યો હતો અને જે નદીઓની અંદર જે નીર આવ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોને એક જે સમય જે નજીક આવી રહ્યો છે ત્યારે ખેડૂતો પણ ત્યારે ચિંતિત બન્યા છે.
તો ભારે વરસાદે સાબરકાંઠાને ઘમરોળ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું સર્જન થયું છે. ત્યારે સાબરકાંઠાથી અમારા સંવાદદાતા ચિરાગનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જોઈએ.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ ઈડરમાં નોંધાયો છે. ઈડરમાં સાડા પાંચ ઇંચ વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાથે ઈડર તાલુકાના ગ્રામ્ય પંથક કડિયાદરામાં પણ રહેણાંક વિસ્તારની અંદર વરસાદી પાણી ઘૂસી જવાને લઈ કેળસમાં પાણી ભરાયા હતા, જેને પગલે સ્થાનિક લોકોનું રાશન, ઇલેક્ટ્રિક ઉપકરણો સહિતના નુકસાનની ભીતિ છે તે સેવાઈ રહી છે. અનેકવાર રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની પાણીની નિકાલ ન કરાતા હાલ સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં પણ રેલવે અંડરબ્રિજની અંદર વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈ મોટાભાગના વાહન ચાલકોને પણ ભારે હાલાકી સહિત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો. જ્યારે ખેડબ્રહ્માના ખેડબ્રહ્મા તાલુકામાં પણ મેઘ મહેર યથાવત જોવા મળ્યો હતો અને પાંચ ઇંચ જેટલો ખેડબ્રહ્માની અંદર વરસાદ ખાબકતા ઉપરવાસમાંથી જે પાણીનો પ્રવાહ હતો તેને લઈ હરણાવ તબક્કા વનની અંદર પાણીનો પ્રવાહ આવતા અને હરણાવ તબક્કા વન ઓવરફ્લો થયો હતો, જેને પગલે હરણાવ તબક્કા વન પાસેથી પસાર થતું ભમરા ગામ છે કે જે ભમરા ગામના રહીશોને જવાનો માર્ગ છે તે બંધ થયો હતો, જેને લઈ પશુપાલન હોય કે કોઈપણ દવાખાનું કામ હોય કે દર્દીઓને લઈ જવા પડતા હોય કે ઇમરજન્સી હોય તેને લઈ સ્થાનિક રહીશો છે તે પાણીના ધસમસતા પ્રવાહની અંદર જીવના જોખમે એકબીજાનો હાથ પકડીને પસાર થવા માટે મજબૂર બન્યા હતા. સાથે સાથે હાલ સાબરકાંઠા જિલ્લાની અંદર જે પ્રમાણે સતત મેઘમહેર યથાવત જોવા મળી રહ્યો છે તેને લઈ મગફળી, કપાસ સહિતના પાકોને પણ નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વીસ હજાર હેક્ટર કરતાં પણ વધુ જમીનની અંદર અત્યારે મગફળીનું વાવેતર થઈ ચૂક્યું છે. તો બીજી તરફ મગફળીનું વાવેતર થતાં ખેડૂતો હાલ અવિરત વરસાદને પગલે ચિંતાતુર બન્યા છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આજે પણ સાબરકાંઠા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તેને લઈ તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. જોકે સાબરકાંઠા જિલ્લામાં સતત મેઘમહેરને લઈને અત્યારે હાલ મોટાભાગના જળાશયોમાં પાણીનો જળસ્ત્રોત વધ્યો છે, જેને લઈ હરણાવ જળાશય છે તે પણ બે કાંઠે વહેતું થયું છે. ત્યારે ભેંસકા નદી હોય કે અન્ય બીજા જળા જે બીજી નદીઓ છે તે પણ બે કાંઠે વહેતી થઈ છે. જ્યારે ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે હાલ ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો નોંધાયો છે.
આ તરફ પાટણમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાટણથી અમારા સંવાદદાતા જોડાયા છે, એમનો અહેવાલ જોઈએ.
હવામાન વિભાગે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી કરી છે. વરસાદને પગલે જેને લઈને પાટણની વાત કરીએ તો પાટણ જિલ્લાના છેલ્લા ત્રણ દિવસથી ધીમી ધારે તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં અનેરી ઠંડક પ્રસરી છે. વરસાદને પગલે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળે, કારણ કે જે રીતે કહી શકાય કે પાટણનો જે જે સરેરાશ વરસાદ છે, જે અત્યાર સુધીમાં પાટણ જિલ્લાના નવ તાલુકામાં ટોટલ લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અને ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો પાટણ જિલ્લાની અંદર જે તે કહી શકાય કે અત્યારની હાલની તારીખના અંદર ટોટલ સત્તર ટકા વરસાદ હોવાની સામે પંદર ટકા વરસાદ નોંધાયો છે. ટોટલ બે બે ટકાની ઘટ છે, પરંતુ જે વાવણી લાયક વરસાદ થયો હોવાથી ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી છે અને ખેડૂતો વાવણીમાં જોતરાય છે. તો ખાસ કરીને પાટણ જિલ્લા, પાટણ શહેરના જે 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 મુખ્ય માર્ગો છે, જે આનંદ સરોવર છે, આનંદ સરોવરથી જે રેલવેનું પ્રથમ ગરનાળું છે, કોલેજ અંડરપાસ છે, જે બુકડી છે, જે રામ પદમના ચોકડીથી રામનગર તરફ જવાના માર્ગો ઉપર જે જે પાણી ભરાવાની સમસ્યા છે તે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાય છે, ત્યારે આ ભારે વરસાદને પગલે જો આ વિસ્તારમાં પાણી ભરાય તો કેવી પરિસ્થિતિ ઊભી થાય તે જોવું રહ્યું. કારણ કે આ વિસ્તારોના સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણ સમા કે કેર સમા પાણી ભરાઈ જાય છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે કહી શકાય કે પાટણના અંદર જે યુજીવીસીએલ ને યુજીવીસીએલ દ્વારા જે અંડરગ્રાઉન્ડ વીજ કનેક્શનને લઈને જે ઠેર ઠેર ખાડાઓ ખોદવામાં આવે છે, તો જીયુડીસી દ્વારા ભૂગર્ભ ગટરના અંડરગ્રાઉન્ડ જોડાણને લઈને ખાડાઓ ખોદવામાં આવે છે, પરંતુ ખાડાઓનું યોગ્ય પુરાણ કર્યું ન હોવાને કારણે ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે અને પાટણ એક ભુવા નગરી કે ખાડા નગરી હોય તેવું લાગી જોવા મળી રહ્યું છે. અને ખાડાઓના અંદર ખાડાઓમાંથી વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થયા, તેઓને ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક વાર નાના મોટા અકસ્માતોનો ભોગ પણ શહેરીજનો અને વાહન ચાલકો બન્યા છે. તો બીજી તરફ વાત કરીએ તો પાટણ જિલ્લાની અંદર જે ભારે વરસાદની આગાહીને પગલે વહીવટીતંત્ર પણ સજ્જ મોડમાં તૈયાર છે. જે રીતે કહી શકાય કે ભારે વરસાદ થાય અને જે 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 વૃક્ષા વૃક્ષો ધરાશયી થાય કોઈ થાય તો વન વિભાગની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે કહી શકાય કે ભારે વરસાદથી જે માર્ગોને નુકસાન થાય, માર્ગો બંધ થઈ જાય તો તાત્કાલિક ધોરણે જે માર્ગો પુનઃ શરૂ કરવા માટે સ્ટેટ અને પંચાયત માર્ગ મકાનની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. સાથે સાથે રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરવાની ફરજ પડે તો એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. જે રીતે કહી શકાય કે યુજીવીસીએલ, વન વિભાગ, પંચાયતની ટીમો અને સાથે સાથે રોગચાળાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે રીતે કહી શકાય કે આરોગ્યની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. જોકે પાટણની જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં હાલ તો કોઈ જાતનું નુકસાન નોંધાયું નથી. ઝરમર વરસાદ પડી રહ્યો છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. સાથે સાથે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળે છે અને જનજીવન પણ રાબેતા મુજબ જોવા મળી રહ્યું છે. Bhavesh Bhojak, news capital, Patan.